બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હિટ એન્ડ રનની એક ઘટનામાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. બોડેલી નસવાડી હાઈવે ઉપર પાણેજ પાસે પૂરપાટ દોડતી કારે બાઇકને ટક્કર મારતા બે વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. કવાંટના લાલપુરથી બોડેલીના વડદલા ગામે જમાઈ અને સાસુ સસરા બાઇક પર જતા હતા અને સાસુ જમાઈનું મોત બેટી મોત નીપજ્યું છે. બોડેલી નસવાડી નેશનલ હાઈવે છપ્પન પર પાણેજ ગામ પાસે હિટ એન્ડ રનની એક ઘટનામાં બાઇક સવાર સાસુ અને જમાઈનું સ્થળ પર મોત નીપજવાની ઘટનાને પગલે પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. કવાંટ તાલુકાના લાલપુર ગામેથી બોડેલી તાલુકાના વડોદરા રાજ ખાતે મોટરસાયકલ પર ત્રણ સવારી આ પરિવાર જઈ રહ્યું હતું ત્યારે અકસ્માત સર્જાયો હતો. કોઈક અજાણી ઇકો કાર જે નસવાડીની દિશામાં જઈ રહી હતી ત્યારે આ બાઇકને ટક્કર મારી હતી. અકસ્માત સર્જી કાર ચાલક ત્યાંથી પૂરપાટ દોડાવી ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. બોડેલીના પાણેજ ગામે બનેલ અકસ્માતમાં કવાંટ તાલુકાના લાલપુર ગામના સવિતાબેન કલજીભાઈ નાયકા, ત્રેસઠ વર્ષ ઉંમર, અને તેમના જમાઈ સુરેશ નાયકા, વડોદરા રાજના તેઓ રહેવાસી છે. આ બંને સાસુ જમાઈનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. બાઇક સવાર ત્રીજી વ્યક્તિ હતા તે કલજીભાઈ જેઠાભાઈ નાયકા, પાસઠ વર્ષની ઉંમર, લાલપુરના રહેવાસી. તેઓના હાથે પગે ઈજાઓ થઈ હતી અને એકસો આઠ ઇમરજન્સી મારફતે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં હતા. હિટ એન્ડ રનની આ ઘટના સાંજે પાંચ વાગે પાણેજ ગામ પાસે બની હતી. નસવાડીની દિશામાં પૂરપાટ જતી એક કારે સામેથી આવતી મોટરસાયકલ જી જે બાવીસ ઓગણપચાસ તેતાલીસના ચાલક સુરેશ નાયકા હતા. તેઓની પાછળ તેઓના સસરા કલજીભાઈ અને સાસુ સવિતાબેન બેઠેલા હતા. પૂરપાટ ગતિએ દોડતી આવેલી કારે મોટરસાયકલને ટક્કર મારતા મોટરસાયકલ રોડની બાજુમાં ફંગોળાઈ ગઈ હતી. તે સાથે તેની પર સવાર ત્રણેય વ્યક્તિઓ પર ત્રણેય વ્યક્તિઓ પણ રોડ ઉપર ઘસડાયા હતા. સાસુ જમાઈ સુરેશભાઈ અને સવિતાબેનના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જનાર કાર ચાલક ત્યાંથી કાર દોડાવી ફરાર થઈ ગયો હતો. બનાવને પગલે પાણેજ ગામના યુવાનની અકસ્માત યુવાનો અકસ બનાવને પગલે પાણેજ ગામના યુવાનો અકસ્માતગ્રસ્ત વ્યક્તિઓની મદદ માટે ઘટના સ્થળ પર દોડી ગયા હતા. બોડેલી પોલીસે બનાવ અંગે પોલીસ પોલીસને બનાવ અંગે જાણ કરાઈ, તુરંત જ ઘટના સ્થળ પર તેઓ પહોંચી તપાસ હાથ ધરી હતી. બનાવમાં કલજીભાઈ નાયકાને ઓછી વધતી ઈજાઓ થઈ છે. બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેઓને સારવાર માટે લઈ જવા હતા, જ્યાં તેઓની તબિયત હાલ સ્થિર છે. નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી નસવાડી રોડ ઉપર નેશનલ હાઈવે છપ્પન છે, એની પર પાણેજ ગામ પાસે એક અકસ્માત સર્જાયો છે. સમી સાંજે અત્યારે લગભગ પંદર વીસ મિનિટ પહેલાંની ઘટના છે. બે યુવાનો, બે એક પરિવાર છે, દંપતી લાગે છે, ખબર નહીં આપણે, એક પુરુષ છે ને એક મહિલા છે, બાઇક લઈને જતા હતા અને બંનેને મોત નીપજ્યા છે અને ઘટના સ્થળ પર બંનેની મૃતદેહો લાશો પણ પડેલી છે. બનાવ લગભગ પંદર વીસ મિનિટ પહેલાં બન્યો છે. પાણેજ ગામ પાસે આ જે વ્યક્તિઓ છે બે બાઇક લઈને આવતા હતા. જીજે બાવીસ ઓગણપચાસ તેતાલીસ નંબરની એમની બાઇક છે. તેઓ કોસિંદ્રાથી એમના ગામ જતા હશે. અહીંયા કયું ગામ એમનું? વડોદરા રાજ એમ કે છે. વડોદરા રાજ આપણે વિશેષ માહિતી નથી, એમના નામો પણ નથી અમારી પાસે, પરંતુ બે વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. બનાવ બનાવ જે બન્યો છે બહુ દુર્ભાગ્યપૂર્ણ બન્યો છે. કોઈ કેમ કહેવામાં આવે છે, અહીં જે લોકો ઉપસ્થિત છે, અમે આવ્યા જે જાણવા મળી કીધેલી સાંભળેલી વાત પ્રમાણે કે કોઈ ઇકો કાર છે એ ટક્કર મારીને ચાલી ગઈ છે ને હિટ એન્ડ રનની આ ઘટના બની છે. અગાઉ પણ હિટ એન્ડ રનની ઘણી ઘટનાઓ બની ચૂકી છે, એમાં એક ઉમેરો પણ થયો છે. અગાઉ બોડેલી જે ઓરસંગ પુલ છે ત્યાં એક દૂધના ટેન્કર દ્વારા ટક્કર મારી દેવામાં આવી હતી, એક મોડાસરની અજારીની મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યાર પછી તેમાં ડિટેક્શન થયું અને એ જે ચાલક છે એની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો અને ચાલકને ઝડપી એક એ ટેન્કર છે એના માલિક શોધી કાઢવામાં આવ્યો અને ગુનો પણ નોંધવામાં આવ્યો. આજે અત્યારે આપણે વાત કરી રહ્યા છે તે બીજું એક હિટ એન્ડ રનની ઘટના, એ ઘટનાને પંદરેક દિવસ થયા. અત્યારે પાણેજ પાસે જે બનાવ બન્યો છે એમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. પોલીસ પણ અહીંયા આવી પહોંચી છે અને એ લોકો જે હાથમાં જે થેલી હશે તેમાં કંઈક ઘરે બનાવવા માટે કંઈક ચિકન લાવેલા હશે, મરઘીનું શાક, તો તે પણ વેરાયેલું છે રોડ ઉપર જથર વથર ગમે તેમ. અને બંનેના મૃતદેહની ઉપર વસ્ત્ર પણ ઓઢાવવામાં આવ્યું છે, કફન ઓઢાવવામાં આવ્યું છે, એમ કહેવામાં પણ અતિશયોક્તિ એ વાત પણ કહેવામાં કંઈ નથી. આપણે બનાવ સંદર્ભે આજે આમ મૃતદેહો પડ્યા છે રોડ ઉપર, અડધા ભાગને અવર જવર માટે બંધ કરી અને ટ્રાફિકને બીજા વિસ્તાર બીજા જગ્યા પર આવાગમન ચાલુ રાખવામાં આવ્યું છે. પોલીસ પણ તમામ પ્રક્રિયાનું નિરીક્ષણ કરે છે. પોલીસની પણ ગાડી આવી પહોંચી છે. આ આ રોડ ઉપર જીવલેણ વારંવાર અકસ્માતો સર્જાય છે બોડેલી સહિત સમગ્ર વિસ્તારમાં. ત્યારે આ અકસ્માતોની વંજાર ક્યારે અટકશે તે અંગે પણ લોકોમાં સવાલ ઉઠી રહ્યા. Thank you. શું નામ તમારું?
કલજી.
આખું નામ?
હં? આખું નામ કલજી કહેતા.
આખું નામ? કયું ગામ?
લાલપુર.
કવાટવાળું.
હમ. અમારે
મોટરસાયકલ લઈને કઈ જતેલા?
વડદલા આતલે એમ.
લાલપુરથી
વડદલા આતલે એમ.
વડોદરા રાજ.
હમ.
આ બોડેલી પાસે આવ્યું તે વડોદરા રાજ.
હમ.
કોઈ કોઈ બેઠેલું હતું ગાડી પર?
અમે બેઠેલા, છોકરાના ત્યાં બેઠેલો બસ.
તારી પત્ની હતી હાથે હાથે તે?
હા હા.
શું નામ એનું?
સવિતા.
સવિતા. અને છોરો હતો તે જમાઈ, એનું નામ
કઈ છો જમાય એમ. સૂર્ય.
એવું. આ ત્રણ જણા હાથે બે બાઇક પર આવતા હતા.
હમ.
મરઘી હોવ કઈ વેરેલી હતી? મટન હતું મરઘીનું, ચિકનનું?
એ કઈ કઈ એ લીધું તો એ લઈ આવ્યો.
ત્યાંથી લઈને આવેલા ઘેર બનાવવાનું અંદર.
હમ.
ત્યાંથી શું કરવા આવ્યા? કશે બહાર જવાનું હતું? કશી કઈ
બહાર જવાનું છે તો એ બા મેં નહીં કાં તો મને હું કેમ હતો હું મજૂરી જવાનું છે તો.
મજૂરીએ?